તમે કહેશો, કાર્ય કેમ કરવું તે જાણવાની શી જરૂર છે? આ જગતમાં સહુ એક યા બીજી રીતે કાર્ય કરે જ છે, પણ શક્તિઓને વેડફી નાખવા જેવું પણ કાંઈક આ જગતમાં છે. બુદ્ધિપૂર્વક અને વૈજ્ઞાનિક રીતે કાર્ય કરવું તે કર્મયોગ એમ ગીતામાં કહેલું છે. કેમ કાર્ય કરવું તે જાણવાથી માણસ મહાન પરિણામો લાવી શકે છે. યાદ રાખો કે કામની શક્તિ મનમાં પડેલી જ છે. તે બહાર લાવવી તેનું નામ કાર્ય. આત્માને જગાડવો તેનું નામ કાર્ય. બધા માણસોની અંદર શક્તિ રહેલી છે. બધા માણસોની અંદર એ રીતે જ્ઞાન રહેલું છે. જુદા જુદા કાર્યો એ આ શક્તિ અને જ્ઞાનને બહાર લાવવા માટેના થતા પ્રહારો જેવા છે. આ શક્તિ અને જ્ઞાનને જાગૃત કરવાના પ્રયાસો જેવા છે.